ચલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ પેસ્ટ્રી ખાવા માટે. કઈ પેસ્ટ્રી લેવાની?
ઉપરના બે બાજુ બાજુ
પેસ્ટ્રી ખાવા આવી ગયા છીએ આપણે. આજે ચાર વાગે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. કઈ તારે પેસ્ટ્રી ખાવાની? તો ખાવાનો છે?
તમારે સાંભળે કઈ ખાવાની છે? હા, ચીઝ કેક ખાવાનું છે? આમાં મોટામાં જવાનું છે.
હે, મોટામાં જ જવું હોય.
મિલ્ક આલમંડ અને એક ચોકોનટ, બે એક એક આપી દો.
ના, ખાવાની
ખાના હે ઇધર હી.
કઈ લેવાની ભાઈ? તું કઈ ખાવાનું? એ એ લઈ લે, એ એ પેલી this this A.
એક milk, we are getting one milk almond and we are chocolate nut pastry.
Okay, કઈ વાંધો નહીં, ચાલો.
So also milk almond is very tasty and yummy.
okay. આ લોકો અમારે છે ને, આ મિત્રો બધા છે ને, દર સન્ડે ખાય. ચાલો, તો અમારે આવી ગઈ છે પેસ્ટ્રી.
અમે બે છે ને, અમે બે અમે સ્વીટ લવર છીએ બે.
હા, સ્વીટ જોવે આ લોકોને.
અમારે છે ને કંઈક સ્વીટ સ્વીટ જોઈએ ખાવા.
અમે અત્યારે સમોસા ખાઈ લીધા છે, તો ભાઈને સ્વીટ ખાવું હતું. સારું, ચાલો તો અમે ખાઈ લઈએ. ચાલ એટલે આ ભાઈને ફોટો પાડવો છે. જો
હા, તો પણ વિખાઈ ગયું. ના ના, એનો પાડલે એકનો.
લે. સારું, ચાલો તો એમ પેસ્ટ્રી ખાઈ લઈએ. બેકરીમાંથી આપણે પેસ્ટ્રી ખાઈને બહાર આવી ગયા છે, હસ્તી બેકરીથી. હવે જઈ રહ્યા છીએ અમારા બેઠવાની જગ્યા, અમારી સિલ્વર બિઝનેસ સેન્ટર. અમારે ચારે ચાર મિત્ર અમારે અગાડી જાય છે. યા, આ અમારી જગ્યા સામે બેઠવાની.